હરિઓમ વિદ્યાર્થી મિત્રો, આપણે વેકેશન પછીના ફર્સ્ટ લેક્ચરમાં આપણે SPCCમાં સીસીમાં પ્રકરણ નંબર 5 પૂછપરછના અને પ્રત્યુત્તરના પત્ર ચેપ્ટરની આપણે સમજૂતી શરૂ કરેલી, જેમાં આજે આપણે પૂછપરછના પત્ર છે એ કેવી રીતે લખાય અને લખતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતોની ચર્ચા આપણે આજના પ્રકરણમાં કરવાની છે. તો પૂછપરછના પત્ર અંગે સમજૂતી. ગ્રાહક કે વેપારી માલ સામાન ખરીદવાના ઈરાદે વેચાણકર્તા પાસેથી માલ સામાનને લગતી જરૂરી માહિતી અને મળવાપાત્ર મહત્તમ ફાયદા વિશે પૃચ્છા કરતો પત્ર લખે. પૃચ્છા મીન્સ પૂછપરછ કરતો પત્ર લખે. જ્યારે માલ સામાન ખરીદવાની ઈચ્છા ધરાવતો હોય કે વેપારી કે ગ્રાહક, વેચાણ કરતા એટલે કે જેની પાસેથી માલ લેવાનો છે એની પાસેથી માલ સામાનને લગતી બધી જ માહિતી છે એ માટે પૂછપરછ કરે છે અને આ પ્રકારની માહિતી મેળવવા માટે લખાતા પત્રને પૂછપરછના પત્ર તરીકે ઓળખવામાં આવે. એક માર્કમાં પ્રશ્ન પૂછાય કે પૂછપરછના પત્ર એટલે શું, તો એનો જવાબ આવે. ગ્રાહક છે અગાઉ વેપારી દ્વારા પૂછપરછ કરવા માટે લખાતા આવા પત્રો એ વેપાર જગતમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં લખાતા પત્રો છે. સામાન્ય રીતે ગ્રાહક પૂછપરછના પત્ર એકથી વધુ વેપારીને વિવિધ પ્રકારની માહિતી મેળવવા માટે લખે છે. એટલે એવું જ નથી કે એક જ વેપારીને લખવાનું હોય. ગ્રાહક છે ઘણા બધા વેપારીને આ પ્રકારની માહિતી, જે બાબતનો એને ધંધો કરવાનો છે, જે બાબતની વસ્તુની એની જરૂરિયાત છે, એ માટે વિવિધ વેપારીને વિવિધ પ્રકારની માહિતી મેળવવા માટે પત્ર લખે છે અને ત્યારબાદ તે મેળવેલ માહિતીનું વિશ્લેષણ કરે. એટલે કે અલગ અલગ જગ્યાએથી એને માહિતી મળેલી હોય તો એ બધી બાબતો છે એ ધ્યાનમાં રાખી અને એને અનુકૂળ હોય એવા વેપારીને એ ઓર્ડર છે એ આપે છે. હવે આ પૂછપરછ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો પૂછપરછના પત્રની શરૂઆતમાં પત્ર લખનાર પોતાનો વેપારી પેઢી તરીકેનો પરિચય આપે છે. એટલે કે જે વેપારી છે એ પૂછપરછ કરવા માટે જે પત્ર લખે છે એ પત્ર છે એમાં વેપારી પેઢી છે એનો પોતાની પેઢીનો પરિચય, એની બધી સંપૂર્ણ માહિતી છે એ આપે છે. પૂછપરછના પત્રનું અનુસંધાન એટલે કે તે પત્ર જાહેરાતના અનુસંધાનમાં, વેપારી ડિરેક્ટરની વિગતના આધારે કે કોઈની ભલામણના આધારે લખાયો છે તે દર્શાવે. સૌથી પહેલાં જે પત્ર લખે ત્યારે પહેલાં પેરેગ્રાફમાં એ માહિતી લખે કે ભાઈ આ કઈ બાબત માટે પત્ર લખેલો છે, એટલે કોના આધારે, કોઈ જાહેરાત વાંચી છે, કોઈના દ્વારા એને માર્ગદર્શન મળેલું છે અથવા તો કોઈ વેપારી ડિરેક્ટરની વિગત કે ભલામણના આધારે આ પત્ર લખી રહ્યો છે, એવું એને પહેલાં પેરેગ્રાફમાં નિર્દિષ્ટ કરવાનું હોય છે. આપણે સમજ્યાતા કે જનરલી પત્ર છે ત્રણ પેરેગ્રાફમાં લખવામાં આવે છે. એમાં પહેલા પેરેગ્રાફમાં પોતાની સંપૂર્ણ માહિતી આપે અને કેવી રીતે પત્ર લખી રહ્યો છે એ માહિતી છે પહેલા પેરેગ્રાફમાં લખવામાં આવે છે. પૂછપરછ કરવાના ઉદ્દેશની સ્પષ્ટતા કરવી જોઈએ, એટલે શા હેતુથી પૂછપરછ કરી રહ્યો છે એ પણ જરૂરી બતાવવું છે. પૂછપરછ કરવાનો હેતુ માલ સામાન ખરીદવા, સેવા મેળવવા, માલ ઉપલબ્ધ છે કે નહીં તે જાણવા કે સામાન્ય માહિતી પ્રાપ્ત કરવાનો છે તે જણાવવું જોઈએ. એટલે કે જે પૂછપરછ કરે છે એ કઈ બાબત માટે પૂછપરછ કરી રહ્યા છે એ પત્રમાં એણે દર્શાવવું પડે છે. જે વસ્તુ મંગાવી હોય તેનું વિગતવાર અને સ્પષ્ટ વર્ણન કરવું જોઈએ. એટલે કે આપણે જે વેપારીને વસ્તુ મંગાવવા માટે જે પૂછપરછ કરતો પત્ર લખીએ છીએ તો કઈ કઈ વસ્તુની જરૂરિયાત છે એની બધી જ માહિતી અને સ્પષ્ટ વર્ણન એ પત્રમાં કરવું જોઈએ અને તેમાં પ્રાપ્ત થઈ શકે તેવી વિવિધતાનો ખ્યાલ મેળવવા માટે પૂછપરછ કરવી જોઈએ. એટલે કે સામેની વ્યક્તિ છે ને સંપૂર્ણ માહિતીની ખ્યાલ આવે. ભાવપત્રક એટલે કે જે વસ્તુઓ મગાવવાની છે એનું પ્રાઇઝ લિસ્ટ, સૂચિપત્રક જે કેટલોગ હોય છે, ભાવતાલ અને અન્ય શરતો દર્શાવતું પત્રક મોકલવા માટે વિનંતી કરવી જોઈએ. એટલે કે જે વેપારીને પત્ર લખી રહ્યો છે એને વિનંતી કરે કે એનું ભાવપત્રક, એનું કેટલોગ, જે કંઈ બાબતની માહિતી છે એ આપણને મોકલે. કેટલાક સંજોગોમાં નમૂનારૂપ સામાન અથવા તો વસ્તુના સંચાલન વિશે પ્રત્યક્ષ નિદર્શન માટે પણ વિનંતી કરવામાં આવે. ઘણી વખત કોઈ વેપારી છે એમ કહે કે ભાઈ, અમને વસ્તુ છે રૂબરૂ જોવી છે, નિદર્શન કરવું મીન્સ રૂબરૂ જોવી છે, એના વિશેની માહિતી માટે પણ પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછના પત્રો છે એમાં માલ સામાનના ભાવ અંગે તથા અન્ય ખર્ચ અંગે પૂછપરછ કરવી જોઈએ. એટલે કે માલ સામાનનો ભાવ શું છે, પછી જો માલ સામાન તમારી પાસેથી મંગાવવામાં આવશે તો એના માટેનો જે કાંઈ ખર્ચ છે એ કોણે ભોગવવાનો છે, આ બધી જ બાબતની ચોખવટ છે એ પૂછપરછના પત્રમાં કરવામાં આવે છે. માલ સામાનના ભાવ અંગે એટલે કે વેચાણ કરતા કયા ભાવે માલ સામાન પૂરો પાડવા માગે છે અને અન્ય ખર્ચા એટલે વહન ખર્ચ, વહન એટલે લઈ આવવા લઈ જવાનો ખર્ચ, પેકિંગ ખર્ચ, વેચાણ વેરો અને અન્ય જે વેરા ટેક્સ જે ઉઘરાવવામાં આવતા હોય છે તો એ કોણ ભોગવશે, આ બાબતની માહિતી છે પૂછપરછ કરવામાં આવે છે. ન્યૂનતમ ભાવ અને મહત્તમ વળતર મેળવવાની આશયથી ઓર્ડરના અપેક્ષિત જથ્થા અંગેની જણાવી શકાય. એટલે કે ઓછી કિંમતે અને વધુ વળતર મળે એવા આશયથી અમે વધુ ઓર્ડર લખાવશું, અપેક્ષિત જથ્થો મળશે કે કેમ, આ બધી જ બાબત છે એની સ્પષ્ટતા એમાં કરવામાં આવે છે.
માલસામાનની ખરીદી માટે નાણાંની ચૂકવણીની રીત વિશે, એટલે કે નાણાં રોકડ, ચેક, ડ્રાફ્ટ કે ઓનલાઈન પેમેન્ટ પૈકી કઈ પદ્ધતિ ચૂકવવાની છે તે અંગે પણ પૂછપરછ કરવી જોઈએ. જો આપણે વસ્તુની ખરીદી કરવાની હોય તો ખરીદી કર્યા પછી એની જે ચૂકવણી કરવાની છે એ ચૂકવણી કેવી રીતે કરવામાં આવશે, એટલે કે આપણે રોકડમાં નાણાં ચૂકવશું અથવા તો ચેક આપશું અથવા તો ડ્રાફ્ટ આપશું અથવા તો અત્યારના સમય પ્રમાણે ઓનલાઈન પેમેન્ટની પણ પદ્ધતિ હોય છે, તો કઈ રીતે ચૂકવણી કરશું એ કરવી એ પણ એની બાબતની પૂછપરછ છે કરવામાં આવે છે. વેપારમાં સમયસર માલ સામાન મળવો જરૂરી છે. તેથી માલ સામાન ખરીદનારે અપેક્ષિત સમય મર્યાદામાં માલ સામાન મળશે કે કેમ તે વેચાણકર્તાને પૂછવું જોઈએ. કારણ કે આપણી પાસે જે ગ્રાહકો આવતા હોય તો એની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આપણે કેટલા સમયમાં માલ સામાન જોઈએ છે એ બાબત પણ પૂછપરછના પત્રમાં લખવામાં આવે છે. ચોક્કસ પ્રકારનો માલ સામાન ચોક્કસ પ્રકારના પેકિંગમાં ઉપલબ્ધ થાય એવી ઈચ્છા હોય તો ખરીદનારે એ અંગે માહિતી મેળવવી જોઈએ. કારણ કે ગ્રાહકો જે પ્રમાણે વસ્તુ માગતા હોય તો એ પ્રમાણેનું પેકિંગ પણ વેચાણ કરતા છે એ કરી આપશે કે કેમ, આ બધી માહિતી એને પૂછપરછના પત્રમાં લખવી જોઈએ. પત્રના અંતભાગમાં વેચાણકર્તાને ખાતરી આપો કે જો તેમના ભાવતાલ અને વેપારની શરતો અનુકૂળ હશે તો અમે ભવિષ્યમાં મોટો ઓર્ડર આપીશું. અને છેલ્લે માલ સામાનની જથ્થાબંધ ખરીદી માટે પૂછપરછના પત્ર, ઓર્ડર અને માલ સામાન વહન માટે તેમની જરૂરી સમયગાળા વિશે વિચારી અગાઉથી લખવા જોઈએ. હરિઓમ.